પિચોતેર જાઓ જાઓ સાતસો ને પિચોતેર આઠસો ને પચાસ બાર એસ કે બી
આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા માલ સારો છે.
પચીસ આઠસો ને પચીસ રૂપિયા લાખ રમેશ જાદવ વિછિયા
સાતસો ને પચીસ,
આઠસો આઠસો રૂપિયા લેખ સુરત
આઠસો રૂપિયા પૂરા.
આઠસો રૂપિયા લાખ વીસ સવા આઠસો જાઓ જાઓ આઠસો ને પચીસ આઠસો ને પચીસ રૂપિયા લખ સુરત.
સાતસો ને પચીસ.
પાંચસો ને પચાસ લખા રે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ કેસર કેરીની આવકની વાત કરીએ તો કેસર કેરીની આવક આજે કાલ જેવી જ લાગી રહી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. ને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા બજાર ભાવ આજે કેસર કેરીના રહે છે મિત્રો. મિત્રો, ગ્રાઉન્ડમાં પણ ઉતરી છે અને શેડની અંદર પણ આ બાજુ ઉતરેલી છે કેરી મિત્રો. તો કેરીની આવક કાલ જેવી જ મિત્રો લાગી રહી છે. અને ચાલો તો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ છસો ને પચાસ પિચોતેર સાતસો પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લખ નીતિન બાબુ. હાલ આગળ ફોન જલ્દી.
સાતસો ને પચાસ,
હા હા એ કેરી એમ છે દૂધ પાઈ લીધું. એ આઠસો આઠસો ને પચીસ. હવે નીતિન બોલ, એક વાર બોલ, એકવીસ છે. આઠસો ને પચીસ રૂપિયા લખ કૃષ્ણ.
આઠસો ને પચીસ,
લે હાલ બોલ. આઠસો ને પચાસ લખ. અરે
છસો ને પચાસ,
છસો સાડા છસો લખ એમથી કુતિયાણા.
છસો ને પચાસ,
આઠસો આઠસો લેખ અશ્વિન.
આઠસો રૂપિયા,
આમાં કેટલી છે ભાઈ? સો આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 જાઓ દોસ્ત. આઠસો ને પચીસ રૂપિયા લખવી
આઠસો ને પચીસ,
ખાલી. એ આઠસો પચાસ તારા નથી. આઠસો ને પચાસ લખવી.
આઠસો ને પચાસ,
એ ચારસો લે ખાલી પચાસ પિંચોતેર કરો ને તમે જો શરમાતા નહીં, નકર હમણાં વેચી જશે પચાસ વાળા. આઠસો ને પંચોતેર રૂપિયા લખ ભાઈ બાપના.
સાતસો પંચોતેર,
પચીસ લાખ નીતિન બાબુ. હાલ આગળ.
સાતસો ને પચાસ,
આગળ પચાસ પિંચોતેર ગમે એ બોલે માથે જો લખ ઘનશ્યામ ટંકારા.
છસો ને પંચોતેર,
સાડા છસો જાઓ છો.
સાતસો ને પચાસ રૂપિયા લાખ એમ ખાલી વીસ જ છે પચાસ સો સાતસો થયા ખાલી સાતસો એ સાતસો થયા સાતસો લેખ સુરત એ ચારસો રૂપિયા હલો
છસો ને પચાસ, સાતસો રૂપિયા,
એ છસો હવા છસો હવા છસો છસો પચીસ થઈ ગયા. હા, છસો ને પચાસ લાખ ભાઈ એસ કે બી.
છસો ને પચાસ,
અજમીના જોઈ લ્યો. હાલો હાલો, પંપા પંપા છસો સાડા છસો પોણા સાતસો સાડા છસો થયા છસો ને પચાસ છસો ને પચાસ લાખ એસ કે બી.
છસો ને પચાસ,
છસો ને પચાસ પંચોતેર સાતસો સાતસો રૂપિયા લાખ એસ.
સાતસો રૂપિયા,
છસો પચાસ થયા છસો ને પંચોતેર લાખ એમ કે કોતણા
છસો ને પંચોતેર,
એ પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો પોણા સાતસો લાખ એસ કે બી.
પોણા સાતસો, છસો પંચોતેર,
પાંચસો પાંચસો હવા પાંચસો પાંચસો ને પચીસ રૂપિયા લાખ એસ કે બી.
પાંચસો ને પચીસ,
છસો થયા ખાલી છસો લાખ ઉપર ઉપલેટા.
છસો રૂપિયા,
પચીસ પચાસ પંચોતેર સાતસો પચીસ પચાસ પંચોતેર સાતસો ને પંચોતેર લાખ ઘનશ્યામ ટંકારા.
સાતસો ને પંચોતેર,
પચાસ પંચોતેર આઠસો એસ કે બી.
આઠસો રૂપિયા,
પોણા છસો છસો લાખ એમ ટી કુતિયાણા.
છસો રૂપિયા,
સા પચીસ પચાસ એસ કે બી. એ ચારસો રૂપિયા
છસો ને
એસ કે બી. હાલ હાલ
સાતસો રૂપિયા,
એ સાતસો પચીસ પચાસ લાખ એસ કે બી. અડતાલીસ
સાતસો ને પચાસ,
લાખ ઘનશ્યામ ટંકારા હાથ ખોલીને ઉભા રહ્યો.
સાતસો રૂપિયા,
એ આઠસો આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ લાખ ભારત રોડ. આ બાજુ આવી જાઓ.
આઠસો ને પચાસ,
એ છસો ને પચાસ પંચોતેર સાતસો પચીસ સાતસો ને પચીસ પચાસ શું નામ? એ સાતસો ને પચાસ રૂપિયા કૃષ્ણા રોકડા કર ભાઈ, હાલ જલ્દી.
સાતસો ને પચાસ,
હિરેન હિરેન એ પચાસ પંચોતેર આઠસો લે ઘનશ્યામ ટંકારા ચારસો રૂપિયા કરે બોલ
સાતસો રૂપિયા,
તમે ખોલવામાં ઝપટ રાખો ને યાર.
પછી બોલો.
છન્નુની છાતી આવો, છન્નુની છાતી આવો. એ છસો ને પચાસ પિંચોતેર લાખ એમટી ગોતિયાણા અલા
છસો ને પંચોતેર.
સાતસો ને પંચોતેર રૂપિયા લાખ આપના.
સાતસો
કેસર કેરી, કેસર કેરી.
સાતસો ને પંચોતેર રૂપિયા.
છસો ને પચાસ, પિંચોતેર, સાતસો, સાતસો રૂપિયા લખ ભૂપતભાઈ ઉપલેટા. ચારસો રૂપિયા લખાને.
સાતસો રૂપિયા.
સાતસો લાખ ભાઈ કોઈ માલ સાતસો ને પચાસ રૂપિયા લાખ ધંધુકા. એકસો વીસ આવી જોઈ લ્યો.
છસો ને પચાસ.
ઉધાડાનો માલ છે. છસો ને પિંચોતેર સાહેબ માન સાતસો ને પિંચોતેર રૂપિયા. અરે
છસો ને પંચોતેર.
કેરી જુઓ, એ સાતસો સાતસો રૂપિયા લેખ સુરત.
સાતસો રૂપિયા પૂરા.
પિંચોતેર, સાતસો લગાડી ધ્રોલ. બોલ જલ્દી.
સાતસો રૂપિયા.
એ લેખ સુરત.
સાતસો રૂપિયા.
પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા.
છસો ને પંચોતેર.